મિત્રો, યુટ્યુબમાં જે એક નવું અપડેટ લાગુ કરવામાં આવ્યું છે એ અપડેટ વિશે આજે આપણે વાત કરવાની છે અને આ અપડેટ બધા લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે, એટલે વિડીયો મિત્રો સ્કીપ કર્યા વગર જોજો, કારણ કે મિત્રો બહુ મોટી પ્રોબ્લેમ આવનારા સમયની અંદર મિત્રો થઈ શકે છે. અને એવું પણ બની શકે છે કે તમે યુટ્યુબની અંદર ભલે તમારા સપના છે કે આપણે યુટ્યુબર બનવું છે, પણ મિત્રો ઘણી વખત એવું પણ પ્રોબ્લેમ બને છે કે ફરીવાર તમને ચાન્સ જ ના મળે તો તમે શું કરવાના છે? તો યુટ્યુબની અંદર મિત્રો આમ જોવા જઈએ તો એડસનની અંદર એક મતલબ અપડેટ પહેલેથી હતી જ. એડસનની જે પોલિસી હતી કે તમે તમારા ડોક્યુમેન્ટ આધાર કાર્ડ ઉપર કે પાન કાર્ડ ઉપર, મતલબ તમારા નામ ઉપર એક જ નામ ઉપર એક જ એડસન બને છે. હવે યુટ્યુબની અંદર કદાચ એ જ સિસ્ટમ લાગુ પડે કે તમારા ફેસ ઉપર તમે એક જ ચેનલ બનાવી શકો છો અને બીજી ચેનલ ના બને આજીવન માટે, તો તમે શું કરવાના મિત્રો? તો આનાથી મોટું અપડેટ શું હોય? એટલે આપણે બહુ મતલબ જે પણ મિત્રો સાચવીને યુટ્યુબની અંદર કામ કરવાનું છે, કોઈ ભૂલ આપણાથી ના થાય. અને આ મિત્રો છે ને ક્યારે લાગુ પડે અને કોને લાગુ પડે ને એ તો તમને પણ ખબર નથી, મને પણ ખબર નથી, પણ હું એટલું તમને કહીશ કે આપણે કઈ કઈ ધ્યાન રાખવાની છે કે જે પ્રોબ્લેમ આજે અપડેટ આવી રહી છે એ ભવિષ્યમાં આપણને લાગુ ના પડે. મિત્રો તમને ખબર છે મિત્રો કે યુટ્યુબ કે કોઈ પણ જગ્યાએ અત્યારે એઆઈ સિસ્ટમ ચાલે છે અને યુટ્યુબે એઆઈ સિસ્ટમના આધારે એક નવું અપડેટ બહાર પાડ્યું છે કે જેની અંદર દાખલા તરીકે હું આપણો ફેસવાળો આ વિડીયો તમારી સામે બનાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો, પણ કદાચ મારી ચેનલની અંદર કોઈ યુટ્યુબ પોલિસી વિરુદ્ધ વિડીયો બની જાય છે અને મારી ચેનલ કદાચ ડિલીટ કરવામાં આવે છે, તો ફરીવાર મારા ફેસવાળી આ ઉપર ક્યારે પણ ચેનલ મોનોટાઈઝ થાય નહીં અને મારો વોઇસ પણ કામ આવે નહીં. એટલે તમે વિચાર કરો કે ફેસ તો ફેસ બરોબર છે, પણ હું વોઇસ ઉપર વિડીયો બનાવું ને તો પણ મારી ચેનલ મોનોટાઈઝ ના થાય. એટલે મિત્રો આ એક મોટામાં મોટી અપડેટ છે, પણ આ પ્રોબ્લેમ ક્યારે કરે અને વધુ કોને પડે છે, આ પ્રોબ્લેમ અસર વધારે કોને પડે એ મિત્રો વાત તમને કરવાનું છું, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જો મિત્રો યુટ્યુબની પોલિસી ઘણી બધી છે, ઓલરેડી મેં બધી પોલિસીના વિડીયો બનાવેલા છે અને ટોટલ પોલિસી તમારે વાંચવી હોય ને યુટ્યુબની તો તમે તમારા યુટ્યુબમાં જઈને ફીડબેકમાં જશો ને અને યુટ્યુબની રિવ્યૂ પોલિસી તમે ચેક કરશો એટલે બધી માહિતી તમને મળી જશે. આપણે કોઈની વિડીયો જોવાની જરૂર નથી, કારણ કે જે પણ હું વિડીયો બનાવું છું ને હું કોઈના વિડીયો જોવા જતો નથી મિત્રો. જે યુટ્યુબની પોલિસી છે ને ત્યાં આપણે વાંચીને જોઈને જ પછી આપણે વિડીયો બનાવવાનો હોય છે, એટલે તમારે જે કોઈ પોલિસી જોઈએ ને ત્યાં મિત્રો વાંચી લેવાની. હવે આ એઆઈ સિસ્ટમ યુટ્યુબે યુઝ કરી છે કે જેની અંદર તમારું ફેસ વેરિફિકેશન અને તમારો વોઇસ કેચઅપ કરી લેશે એઆઈ. તમે એક વખત ભૂલ કરી છે, તમને સ્ટ્રાઇક દ્વારા તમારી ચેનલ ડિલીટ કરવામાં આવી છે યુટ્યુબ તરફથી, તો ફરીવાર તમે યુટ્યુબ ચેનલ બનાવશો તો ફરીવાર તમારી જે ચેનલ તમારો વોઇસ ને તમારા ફેસ દ્વારા એ ચેનલને રિજેક્ટ કરવામાં આવશે. એટલે કે તમે જે વિડીયો બનાવતા એટલે ફરીવાર તમે તમારા જીવનમાં ક્યારે પણ તમારા ફેસ અને તમારા વોઇસ દ્વારા મિત્રો ચેનલ ના બનાવી શકો. હવે વિચાર કરી લો કે કોને કોને લાગુ પડશે એ તો તમને પણ મિત્રો ખબર નથી ને મને પણ નથી, પણ આપણે મેન મિત્રો બચવાનું છે.
કઈ રીતે બચવાનું છે કે જે એની પોલિસી છે, આપણે કહેવત છે કે ટ્રેન્ડિંગમાં જતા હોય વિડીયો ઉપર આપણે ઘણું બધું ધ્યાન આપતા હોઈએ છીએ. એટલે કોઈ પણ વિડીયો ટ્રેન્ડિંગમાં જતા હોય એટલે આપણે એની ક્લિપ લઈ લઈએ છીએ અને એ ક્લિપ આપણા વિડીયોની અંદર આપણે યુઝ કરીએ છીએ, એની અંદર આપણે વોઇસ અથવા આપણું ફેસ ઉમેરીએ છીએ. પણ કદાચ સામેવાળી પાર્ટીને ખબર પડે કે આ ક્લિપ મારી છે, તમે વિચાર કરી લો, બધા વ્યક્તિ એવું ના વિચારે મિત્રો, પણ કદાચ એવો વ્યક્તિ મળી જાય એવું વિચારે નહીં કે ચલો આને મહેનત નથી કરી અને ચલો. ઘણા લોકો અત્યારે પચાસ ટકા લોકો સ્ટ્રાઇક આપતા પહેલાં મિત્રો છે ને વિચારે છે કે ભાઈએ મહેનત કરી હશે ને આટલે બધે પહોંચ્યા છે, એટલે ફટીને તમને સ્ટ્રાઇક નથી આપતા, ટેક ડાઉનનું આઠ દિવસની મુદત આપે છે. પણ બધા મિત્રો સરખા પણ ના હોય. તમને એ પણ કહી દઉં કે તમે કોઈની ક્લિપ લીધી હોય અને તમને આ પ્રોબ્લેમ થાય, મતલબ ક્લિપ લીધી હોય એની વ્યક્તિને ખબર પડે કે મારી ટ્રેન્ડિંગમાં છે ને આ વ્યક્તિ મારી કોપી કરી છે, તો એ વ્યક્તિ તમને મિત્રો ક્લિપ ઉપર સ્ટ્રાઇક આપે, સો ટકા આપે. એટલે આ પ્રોબ્લેમ મિત્રો બની શકે છે આપણા માટે. હવે મિત્રો તમે સપનામાં એવું ના વિચાર્યું હોય બોલો કે આપણે કેટલી ક્લિપો લીધી હોય, હવે કઈ ક્લિપ ઉપર કોણ સ્ટ્રાઇક આપવાનું છે એ આપણને ખબર ના હોય. પણ કહેવાનો મતલબ આ એક હું તમને સમજાવું છું કે પ્રોબ્લેમ કોને વધારે બને. અમને પ્રોબ્લેમ બને છે, અમને ક્યારે પણ બને છે. દાખલા તરીકે હું એવું કોઈ સ્ક્રીન દેખાડું છું જે યુટ્યુબના વિરુદ્ધ વાયોલેશન દેખાડી જવા દેખાવામાં આવે, કોઈ ડોક્યુમેન્ટની છે અને કોઈ તમે બાળકોના વિડીયો બનાવતા, કારણ કે બાળકોને પરમિશન નથી મિત્રો, તો આ બધી પ્રોબ્લેમ એ લોકોને બને છે વધારે, અમને પણ બને છે. પણ કહેવાનો મતલબ બને ત્યાં સુધી આપણે સાચવવાનું છે, કારણ કે યુટ્યુબની અંદર અત્યારે હર કોઈ વ્યક્તિ યુટ્યુબમાં આવે છે અને બધાને દસ દસ ને પંદર પંદર યુટ્યુબ ચેનલો હોય છે. હવે તમે વિચાર કરી લો મિત્રો કે આપણે એક વખત ભૂલ કરી છે અને એ ભૂલ આજીવન માટે આપણને નડતી હોય તો આપણે પહેલેથી જ મિત્રો સાચવવું જોઈએ. ભલે આપણને પૈસા થોડા મળે ને એનો કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો, પણ આપણી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ ના આવી પડે. અને એઆઈ સિસ્ટમ છે, તમને ખબર છે કે હર કોઈ વ્યક્તિ અત્યારે એઆઈ ઉપર છે ને, એઆઈમાંથી ઘણા લોકો મિત્રો બેન દીકરીઓ ઉપર ફોટા ઉપર યુઝ કરીને એઆઈમાં ડોક્યુમેન્ટ મતલબ ઉપયોગ કરતા હોય છે ફોટાઓમાં. એટલે આ પ્રોબ્લેમ મિત્રો રહેવાની છે. પણ યુટ્યુબની જે આ અપડેટ છે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને પ્રોબ્લેમ થઈ છે થઈ શકે એમ. એટલે મિત્રો આપણે સાચવવાનું છે કે યુટ્યુબની અંદર ભલે અપડેટ આવી છે, પણ આપણે કોઈ પણનું બીજાનું કન્ટેન્ટ લેતા હોય તો સામેવાળી વ્યક્તિ ગમે ત્યારે મિત્રો આપણને સ્ટ્રાઇક આપે છે એ નક્કી રાખવાનું છે. એવું નથી વિચારવાનું કે એ વ્યક્તિને ખબર નથી અને આપણે પૈસાની કમાણી કરી રહ્યા છે, સ્ટ્રાઇક નહીં આપે. જ્યારે ખબર પડે ત્યારે મિત્રો એક સાથે તમને ત્રણ સ્ટ્રાઇક આપી દે તો તમારી તો ચેનલ મિત્રો છે ને દસ દિવસની અંદર ડિલીટ થઈ જાય. અને ફરીવાર તમે ચેનલ બનાવો તો યુટ્યુબની જે આ પોલિસી આપણને લાગુ પડે તો આજીવનમાં આપણે મિત્રો યુટ્યુબર ના બની શકીએ. એટલે મિત્રો આપણે ખાસ ધ્યાન આપવાની છે મિત્રો કે આ જે પોલિસી છે, જે અપડેટ છે, આપણને લાગુ ના પડે, ખાસ ધ્યાન આપજો મિત્રો. મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને હું ચેતવવાની પૂરી કોશિશ કરું છું કે આપણે અગાઉથી આપણા દેશી ભાષામાં કહેવાય છે કે પાણી પહેલાં પાળ બાંધી દેવી, એટલે મતલબ આપણે સાચવવાનું છે. કહેવાનો મતલબ કે કોઈ પણ પ્રોબ્લેમ ના થાય, આપણે પહેલેથી સાચવીને ચાલશું તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થવાની. પણ જો આપણે ભૂલ કરતા હશું તો આ પ્રોબ્લેમ તમને શું મને પણ નડવાની છે. હું ઘણી વખત મિત્રો છે ને ડોક્યુમેન્ટ કોઈ વિડીયો બનાવતો હોય, કોઈ શીખવા મતલબ દેખાડતો હોય કે આ ફોર્મ કઈ રીતે, હું એની અંદર બ્લર કરી દઉં. તમને ખબર છે ને કે આછું દેખાતું હોય, કેમ આ પ્રોબ્લેમ મિત્રો ના આવે એટલા માટે. એવું નથી કે હું તમને શીખવાડવા નથી માગતો, નહીં મિત્રો, યુટ્યુબની જે પોલિસી છે ને એને ધ્યાનમાં રાખીને જ આપણે વિડીયો બનાવવાના છે, જેથી આપણને કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આ વિડીયો તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને તમારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મિત્રો આ શેર કરજો કે આવી કોઈ ભૂલ કરતા હોય તો ના કરે મિત્રો. આવનારા સમયની અંદર મિત્રો આપણને મોટી પ્રોબ્લેમ નડે નહીં મિત્રો.